ડભોઈ નગરપાલિકાના પટાંગણમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે. નિયમિતપણે યોગ કરવાથી શરીર શારીરિક તેમજ માનસિક રીતે સ્વસ્થ રહે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવી, સાથે જ વિશ્વભરમાં યોગને પ્રચલિત કર્યો છે. 2015થી દર વર્ષે 21 જૂનને યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે ડભોઈ નગરપાલિકા ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડીવાયએસપી આકાશ પટેલ, ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, ગુજરાત યોગ બોર્ડના પ્રતિનિધિઓ, નગરપાલિકાના કોર્પોરેટરો, ડભોઈ તાલુકાનું નામ રાજ્યકક્ષાએ રોશન કરનાર દર્ભાવતીની દીકરી હિયા પટેલ દ્વારા યોગ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકા કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનોએ ઉપસ્થિત રહીને યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
ફરી એકવાર રોટેશન કરીશું રાઉન્ડ. Anti clockwise. રહેતું હોય, આ કરે આસન તો એનાથી બહુ ફાયદો છે. પાછું શ્વાસ ભરતા ભરતા પાછળ, શ્વાસ છોડતા છોડતા. હા.
ઓમ. આગળનું આસન, સેકન્ડ આસન છે ગાંડીવાસ.
21 જૂન વિશ્વ યોગ દિવસ, બરાબર? કરો યોગ, રહો નિરોગી, બરાબર? એ તમે ખરેખર આ બધું તમારા જીવનમાં.
આજ રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે નગરપાલિકાના પટાંગણમાં યોગ બોર્ડ દ્વારા અને પ્રમુખશ્રી, ચીફ ઓફિસર દ્વારા એક ડભોઈ નગરના માણસો યોગમાં જોડાય અને યોગ દ્વારા પોતાના શરીરને નિરોગી રાખે એ માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ડભોઈ નગરના મોટી સંખ્યામાં માણસોએ ભાગ લીધો હતો અને આ જ રીતે ડભોઈ નગરના માણસો યોગ કરી પોતાના શરીરને નિરોગી રાખે એવી શુભેચ્છા.